કર્મ જે ખોટા કર્યા છે ને એ બધું હાજે મન પાસે મોપાટ લઈ લેજો લખજે તારા પછી અનુભવના લેખ છે ને તું લખી લીજે બરોબર કે આજ મેં આવી રીતે કર્યું તો તમારા કાયમ આખી જિંદગીના લેખ લખાઈ છે નહી તે નહીંત તમે હાજે મનને પૂછી જોજો સરવાળો કરી ને પૂછી જોજો જેટલું સારું કાર્ય કર્યું જેટલું ખરાબ કાર્ય કર્યું આનો જય દેવ બાપા આપણને સરવાળો કરવાનું કહે છે દિવસો વિતાયા દુર્ગુળ ની અંદર આત્મા બધું આપણા ઘટની વાત બધી જાણે છે આપણે કેવી ક્યાંય કોઈ ફાળતું નથી પણ તું તો ભાણ સાચું કાર્ય કરતો ભલે ખોટું કરતો ભલે તને તો બધી ખબર છે ને ઈથી અજાણ્યું કશું નથી

મનડો ક્યારણો જેને માનની અંદર જે આપણે માન છે ને મોટો શત્રુ છે એ માનને કાઢી નાખવાનું જયદેવ બાપા કહેશે અંગમાં ઘણો અભિમાન છે આ બધા શત્રુને કાઢવાની જયદેવ બાપા કહેશે કે શત્રુને તેમ મનની અંદરથી બધાએ કાઢી નાખ્યા જ્ઞાન ની વાતો તને ગમતી નથી અને વાયલી લાગે તને વિષય રથની વાતો છે એ ચમ તમને વાયલી લાગે છે અવળી વાતો સવળી બધી લાગે છે અને પૂર્વના તારા પાપ રહ્યા ને નડે રહ્યા છે એટલે તને આવું બધું અવળું હાલવાનું લાગે છે અવળી વાતો સવળી લાગતી પૂર્વના પાપ તારા છે ને એ તને નડી રહ્યા છે તો સત્સંગ કે સંગ તો કોક સાચા સંત નો કરજે અને એવો સત્સંગ કરજે બધા તારા જે કર્મ કરેલા છે તું સત્સંગ કૃષ્ણ કરીશ ને તો તારા બધાય પાપ બાળને ભસ્મ કરી દેશે જ્ઞાન એવી વસ્તુ છે સત્સંગ એવો વસ્તુ છે જેમ લાકડાને અગ્નિ બાળને ભસ્મ કરી નાખે એમ તમારા એવા મોળા કર્મ રહ્યા ને જ્ઞાન અને સત્સંગ કરો ને તો બાળી બધું ભસમ કરી નાખે સદગુરુ મહારાજ